સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો. કાપોદ્રાના આધેડને ઓપરેશન થિયેટર બંધ હોવાનું કહી અઢી મહિનાથી ધક્કા ખવડાવ્યા. સુરત સિવિલ હોસ્પિટલમાં બેદરકારીનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતા એક આધેડ, જેમને એક આંખે દ્રષ્ટિ ગુમાવી દીધી છે, તેઓ અઢી મહિનાથી હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યા છે. તબીબોએ તેમને સારવાર માટે માત્ર તારીખો આપી, પરંતુ ઓપરેશન થિયેટર બંધ હોવાનું કારણ આગળ ધરી ફરી આવવા જણાવ્યું. આધેડની બીજી આંખની સ્થિતિ પણ નાજુક છે અને સમયસર સારવાર ન મળવાથી દ્રષ્ટિ ગુમાવવાનો ભય છે. આ ઘટનાએ હોસ્પિટલના વહીવટ અને સુવિધાઓ પર સવાલો ઊભા કર્યા છે. અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં બેદરકારીના કેસ, જેમ કે બે હજાર અઢારમાં પાંત્રીસ વર્ષીય દર્દીનું મોત ચર્ચામાં હતા. આધેડ હવે સ્થાનિક આરોગ્ય અધિકારીઓને ફરિયાદ કરવાનો નિર્ણય લીધો છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આ મામલે તપાસની ખાતરી આપી, પરંતુ દર્દીઓની વધતી ફરિયાદો હોસ્પિટલની નબળી વ્યવસ્થાને ઉજાગર કરે છે.
નામ?
ભીખુભાઈ.
અ, તમને શું તકલીફ થઈ છે અને ક્યારથી તકલીફ છે?
આંખનું ત્રણ મહિના થાય, અહીંયા તારીખ લખી છે.
હમ શું તકલીફ છે?
આંખનું પડદાનું ઓપરેશન છે મોતિયાનું.
હમ
એ એમ કે તમારે એ કે હજી બે મહિના વહી જાય, ત્રણ મહિના વહી જાય એમ.
હમ કેટલા મહિનાથી ધક્કા ખાવ છો?
આ ત્રણ મહિના થાય, એમાં તારીખ લખી છે.
હમ અ, આંખમાં કઈ રીતે નથી દેખાતું?
આ આંખમાં તમારું મોટું ન દેખાય મને, અને આ આંખ બંધ કરો ને તો તમારું મોટું દેખાય.
હમ
હું રોડ નથી તપી શકતો રાતે કે દિવસે.
હમ સિવિલમાં તમે કઈ કઈ જગ્યા પર જઈ આવ્યા છો?
અહીંયા જ છે, અહીંનું જ છે.
હમ કેટલી કઈ કઈ અને કઈ કઈ બિલ્ડિંગમાં જઈ આવ્યા?
પેલા ત્રીજા માળે અને પછી આપણે પેલા માળે ઓલું છે ને નિદાન કરે ને ત્યાં,
હા હા, શું કે છે ડોક્ટરો?
એ એમ કે આ બિલ્ડિંગ બંધાય ને પછી તમે આવો એમ.
હા.
એવી રીતે એ મને કે. તો મેં કીધું મારે કેટલાક હગાવાલાનું હું તેડાવું છું, હગાવાલા પછી ગામડેથી કેટલાક આવે, તો મારે કઈ કે હગાવાલાને વારાઘડી ગામડે મારો એક તો કોઈ છે નહીં, મારા એક દાદા છે, મારો કોઈ છે નહીં, તો મારે શું કરવું?
હમ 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 હવે શું થવું જોઈએ? તમારે શું માંગ છે?
હવે મને આ તકલીફ છે તો તો રાજકોટ વાળી બસ આવે છે તો હું એમાં ન હોય. મારી પાસે આધાર કાર્ડ કે કોઈ વસ્તુ નથી સાહેબ.
હમ
તો હવે અહીંયા રાજકોટ વાળી બસ કે જે આવતી તો મેં કીધું મને રિપોર્ટ કરજો તો હું ઉયો જાઉં એમ.
હમ.
હવે આંખમાં દેખાતું નથી તો હું શું કરું?
તમે.